દોસ્તો, એશિયાના સૌથી ધનિક મુકેશ અંબાણી પાસે અનેક પોતાના પ્રાઇવેટ ક્રૂઝ તો છે જ, પરંતુ એવા પણ સમાચાર સામે આવતા હોય છે કે મુકેશ અંબાણી પાસે હવામાં ઉડતો બંગલો છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. તમને શું લાગે છે આ વાતમાં સચ્ચાઈ હોય? પરંતુ વાત સાચી જ છે દોસ્તો. મુકેશ અંબાણી અને એમનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ એમની પાસે એક બંગલો એવો પણ છે કે જે હવામાં ફરે છે અને આ બંગલો કે જે ભારતમાં બહુ ઓછા લોકો પાસે છે. એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે લગભગ આ બંગલો કોઈ પાસે નથી. મુકેશ અંબાણી તો એન્ટિલિયા બંગલોમાં રહે છે, પરંતુ આ હવામાં ઉડતા બંગલા પાછળનું રહસ્ય શું છે અને એની કિંમત કેટલી છે એ પણ જાણીને તમારા હોશ ઉડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત કરી દઈએ સૌથી પહેલાં તો મુકેશ અંબાણી અને નીતા અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. એમની પાસે પોતાનું પ્રાઇવેટ જેટ તો છે જ, પરંતુ આ સાથે જ પોતાનું પ્રાઇવેટ ક્રૂઝ પણ છે. આ ક્રૂઝ કે જેની કિંમત પણ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં છે. અને એવી જ રીતે એમની પાસે પોતાનું આ પ્રાઇવેટ જેટ છે જેની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું કે આ એરક્રાફ્ટ એમની પાસે છે, કેટલા સમયથી છે અને એની કિંમત કેટલી છે, ક્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે, તો પછી એમની લક્ઝરિયસ સુવિધાઓની વાત પણ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં અંત સુધી જરૂરથી બના રહેજો. દોસ્તો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પાસે હવે કુલ દસ ખાનગી જેટ છે. એમની પાસે બે હેલિકોપ્ટર પણ છે. મુકેશ અંબાણીનું નવું પ્લેન દિલ્હી પહોંચવામાં એટલે કે દિલ્હીમાં આવેલું હતું અને પછી ત્યારબાદ મુકેશ અંબાણી પાસે આવ્યું હતું. દેશના સૌથી ધનાઢ્ય વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના હવે પ્રાઇવેટ જેટના કાફલામાં આવા વિમાનોનો સમાવેશ થાય છે જે હાલમાં દેશમાં કોઈ પાસે નથી. આને જ લોકો હવામાં ઉડતા બંગલો કહે છે કે જેની કિંમત ખૂબ વધારે હોય છે. જે દેશના પહેલું Boeing seven three seven max nine એ Boeing seven three seven max nine લગભગ એક હજાર કરોડમાં ખરીદ્યું છે. આ વિમાનની ગણતરી વિશ્વના સૌથી મોંઘા વિમાનોમાં થાય છે. આમ તો મુકેશ અંબાણીના ઘરે ઘરની વાત હોય, એમના કાર કલેક્શનની વાત હોય, એરક્રાફ્ટની વાત હોય કે ખાનગી પોતાના ક્રૂઝની વાત હોય, એમની વિશ્વનું સૌથી મોંઘું જ દરેક વસ્તુ પસંદ કરે છે. ત્યારે આ સિવાય રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના કાફલામાં નવથી વધુ પ્રાઇવેટ જેટ છે અને હવાઈ જહાજની વાત કરવામાં આવે તો આ નવથી વધારે છે. તેને ભારતના લાવતા પહેલાં સ્વિટ્ઝરલેન્ડના આ બિઝનેસ જેટના કેબિન અને ઇન્ટિરિયરમાં અનેક પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા હતા. મુકેશ અંબાણીએ આ ઇન્ટિરિયરમાં ઘણો ફેરફાર કરાવ્યો હતો અને ત્યારબાદ પ્લેન ભારતમાં પહોંચ્યું હતું. આજે લગભગ ભારતમાં આ પ્લેન કોઈ પાસે નથી, જે વિશ્વનું સૌથી મોંઘું પ્રાઇવેટ જેટ છે. ત્યારે દોસ્તો, આ વિમાનને એવું કહેવાય કે બે હજાર ચોવીસમાં ભારતમાં લાવવામાં આવ્યું હતું અને આ સાથે જ મુકેશ અંબાણી પાસે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પાસે દસ ખાનગી જેટ છે. આમાંથી એક Airbus A three one nine A C J છે. મુકેશ અંબાણી આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિની સાથે સાથે એમની પાસે દરેક વસ્તુનું કલેક્શન લક્ઝરિયસ હોય છે. અનંત અને રાધિકા જેઓ પણ મુકેશ અંબાણીની જેમ જ ચર્ચામાં રહેતા હોય છે, એમની પાસે પણ લક્ઝરિયસ કારનું કલેક્શન છે, તો પછી એમને પોતાનું એરક્રાફ્ટ પણ છે. દોસ્તો, મુકેશ અંબાણીનું આ પ્લેન કે જેને લોકો હવામાં ઉડતો બંગલો કહેતા હોય છે, કારણ કે એની કિંમત એક હજાર કરોડની આસપાસ છે. ત્યારે દોસ્તો, સામાન્ય વ્યક્તિ તો આ વસ્તુ ખરીદી જ ન શકે, પરંતુ દેશમાં પણ બહુ ઓછા લોકો એટલે કે મુકેશ અંબાણી સિવાય લગભગ કોઈ પાસે આ પોતાનું પ્રાઇવેટ જેટ આવું નથી જે આ કંપનીનું છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? તો આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.